Gujarat ના કેટલાક માર્કેટ યાર્ડ દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. માર્ચ એન્ડિંગની કામગીરીને કારણે જૂનાગઢ, બોટાદ, જામનગર અને ઊંઝા માર્કેટ યાર્ડમાં એક અઠવાડિયા માટે હરાજી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન માર્કેટ યાર્ડમાં વાર્ષિક હિસાબની કામગીરી હાથ ધરવામાં આવશે. જોકે 1 એપ્રિલ 2025થી યાર્ડની કામગીરી રાબેતા મુજબ શરૂ થશે. માર્ચ એન્ડિંગની કામગીરીને કારણે 25મી માર્ચથી 31મી માર્ચ 2025 સુધી હરાજી બંધ રહેશે, જ્યારે 1 એપ્રિલ 2025થી યાર્ડની કામગીરી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે.
જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ ખાતે માર્ચ એન્ડિંગ હોવાથી તેમજ વેપારી એસોસિએશનની રજૂઆતને ધ્યાને રાખીને બુધવાર 26/3/2025થી 31/3/2025 સુધી જાહેર રજા રાખવામાં આવે છે. તેમજ કોઈપણ પ્રકારની હરાજી થઈ શકશે નહીં. 31 તારીખથી રાબેતા મુજબ હરાજીની શરૂઆત થઈ શકશે અને રજા ખુલી જવાની છે. વેપારીઓના હિસાબ કિતાબો માટે 6 દિવસની રજા રાખવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન જે વેપારીઓને ટોટલ હિસાબો થયા હોય એનું સરવૈયાના અનુસંધાને ટોટલ 6 દિવસની રજા રાખવામાં આવે છે.